સુરતના રીંગરોડ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ યથાવત છે આગમાં ચારસો થી વધુ દુકાનો બળીને ખાખ થઈ ગઈ હોય કડોનું નુકસાન થયું છે હાલ પણ ફાઇલ દ્વારા પાણીનું મારું ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે સુરતના રોડની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં પચીસ ફેબ્રુઆરીના રોજ આગની ઘટના બની હતી જે બાદ ગત રોજ સવારે સાત વાગ્યાના અરસામાં ફરી ભીષણ આગ લાગી હતી લગભગ ચોવીસ કલાકથી ઉપર જેટલો સમય થઈ ગયો હોવા છતાં આગ હજુ પણ કાબુ બહાર હોવાનું જણાઈ રહ્યું છે તો સ્થળે સુરત મનપાના કમિશનર શાલિની અગ્રવાલ પહોંચ્યા હતા અને અધિકારીઓ પાસેથી ઘટના અંગેની માહિતી મેળવી હતી પાલિકા કમિશનરે સતત ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું શિવશક્તિ માર્કેટમાં ત્રીજા તથા ચોથા માળે કન્જેસ્ટ એરિયા હોવા છતાં એનઓસી કઈ રીતે આપવામાં આવી તેને લઈ સવાલો ઉઠ્યા છે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ટોપ ફ્લોર પર પત્રના ગેરકાયદેસર છેડ છે છતાં પાલિકા તંત્ર આખાડા ખાડા હતા તો સાથે રોડ વિસ્તારમાં આવેલી અને માર્કેટમાં તપાસ થાય તો ઘણી ક્ષતિઓ બહાર મળી આવે તેમ છે કન્જેસ્ટ એરિયા હોવાના કારણે ફાયર વિભાગને આગ પર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું હતું કે આગ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે અને ઘટનાની તપાસ થશે તપાસમાં જે કંઈ પણ ક્ષતિઓ હશે તેના આધારે કાર્યવાહી કરાશે જિલ્લા કલેક્ટરની મદદથી હજીરા ઓએનજીસી રિલાયન્સ ક્રિપકો સહિત કંપનીના ફાયરની મદદ લેવામાં આવી રહી છે જો કે હાલ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ કરાઈ રહ્યા છે શું તમે શું માહિતી યોજો કરી મુખ્યમંત્રીશ્રી આ ઘટના ની તમામ વિગતો મંગાવી છે અને ગઈ રાત થી જ મુખ્યમંત્રી સતત સંપર્ક સંપર્કમાં ચિંતા વ્યક્ત કરતા હતા મેં એની વિગતો મંગાવી છે જોન પાસે કે આ બિલ્ડિંગમાં કેટલું ગેરકાયદો સર હતું એની વિગતો મંગાવી છે આવનાર સમયમાં આવી કોઈ બિલ્ડિંગમાં ખોટા શેડ ઊભા કર્યા રહ્યો હતો અને તાત્કાલિક ધોરણ દૂર કરવામાં આવ્યું કરોડો બજેટ ફાળવાય છે ફાયર સિસ્ટમ માટે આજ ના બહુ ઉજવાય 24 કલાક પછી પણ શું થશે આપ છે ને હું વાત કરું આ બિઝનેસ પેટ્રોલિયમ વસ્તુ છે અને સીઝન છે તમામે પોતાના ફેબ્રિક્સ ભયરું હતું દુકાનમાં એટલે આખું પેટ્રોલિયમ વસ્તુ છે જ્યારે આગ લાગતી હોય પેટ્રોલિયમ વસ્તુ તરત આગ ઓલવવામાં થોડીક વાર લાગતી હોય છે પણ અમારા તંત્ર ખડે પગે રહીને આગ પર કાબુ મેળવ્યો આપની ચેનલ થી માધ્યમ ખબર પડે છે મેં ગઈકાલે જ કોઈ મને કહ્યું મેં તપાસ પણ કરાવી છે કે આવું કઈ થશે

कितने का माल का नुकसान हुआ है आसपास में एक का छत्तीस तो घंटे से ऊपर आग बुझाने में क्या कहोगे इसके बारे में नहीं फायर स्टेशन लोगों ने तो बहुत अच्छा ही किया लोगों ने दिन रात में भी मेहनत किया है अभी आग के पास में तो कोई भी बड़ा नहीं है उन लोगों ने मेहनत करके थोड़ा कर रहा है सर लोगों ने उन लोगों ने धनो बीस साल से कर रहा हूँ मेरे तीन दुकान क्या मांग कर रहे हो अभी सरकार ने सरकार ऐसी तो पूरी मांग इन्होंने की है लेकिन हम तो पूरा का पूरा तो गवर्नमेंट का तो तरफ से तो पूरा क्या, पूरा इज्जत करके ही। मैं भी क्या हर हर साल हर, हर जीएसटी से लेके पूरा टैक्स को भर के ही हम भी किया है अभी सरकार लोगों ने टैक्स भरा बोले तो उन लोगों टैक्स टैक्स से लोगों को क्या सपोर्ट करेगा सरकार देखना पड़ेगा सर जिंदगी भरनी हमारी कमाई है है थी जो जो नुकसान सो थे बहुत दुखी है सर बहुत दुखी है ऐसा नहीं है एक नहीं है पूरा शिव शक्ति मार्केट व्यापारी कपड़ा वालों का सबका दुखी चल रहा है। एक हमारा दुकान पहले चालू हुआ जब से नीचे खत्म हो गया बोल के सोचे थे लेकिन वो रातों रात फिर भी पकड़ लिया ना वो दुखी हो। बहुत दुखी है, इतना बहुत प्रॉब्लम